નસવાડીમાં કન્યા છાત્રાલયમાં પુરુષ વોર્ડન મુદ્દે એબીવીપીનો ઉગ્ર વિરોધ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. નસવાડીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત કન્યા શાળામાં છાત્રાલયમાં મહિલા વોર્ડનની જગ્યાએ પુરુષ વોર્ડન ફરજ બજાવતા હોવાના મુદ્દે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા તીવ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. આ મુદ્દે એબીવીપી દ્વારા ચાર મહિના અગાઉ પણ જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિવસ સુધી કોઈ નક્કર નિવારણ લાવવામાં આવ્યું નથી. આ છાત્રાલયમાં આદિવાસી સમાજની ગરીબ વિદ્યાર્થીનીઓ નિવાસ કરી અભ્યાસ કરે છે. આવી સ્થિતિમાં મહિલાઓની સુરક્ષાની વાતો માત્ર કાગળ પર જ સીમિત રહી હોવાના આક્ષેપો ઉઠ્યા છે. વિદ્યાર્થીનીઓએ કોઈ સમસ્યા કે તકલીફ પડે ત્યારે તેઓ કોને રજૂઆત કરે? મહિલા વોર્ડન હોવા પર જ વિદ્યાર્થીઓ નિર્ભયતાથી પોતાની સમસ્યાઓ રજૂ કરી શકે તેવું એબીવીપીનું સ્પષ્ટ કહેવું છે. જો કોઈ અનિચ્છનીય ઘટના બને તેની રાહ તંત્ર જોઈ રહ્યું હોય તેવી ગંભીર ચિંતા પણ વ્યક્ત કરી રહ્યું છે. આજ રોજ એબીવીપીના કાર્યકરો તાલુકા પંચાયત નસવાડી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. જોકે ત્યાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારી હાજર ન મળતા હાજર રહેલા નાયબ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. એબીવીપી દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે આ કન્યા છાત્રાલયમાં આગામી દસ દિવસની અંદર મહિલા વોર્ડનની નિમણૂક નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Reporter Shilpa Shah, Sahaj News, Naswadi.
તે નામ પ્રેરણાબેન રાઠોડ, અ, ન- નસવાડી અ, નસવાડીની સંખેડા ભાગ સંયોજક. અ, આજ રોજ છા- નસવાડી સમરસ હોસ્ટેલમાં જ- મહિલા વોર્ડન નથી, એના માટે અમે લોકો, મહિલા વોર્ડન નથી એની માટે અમે લોકો તાલુકા પંચાયત માટે આ છે. અને શું આ અ, મહિલા વોર્ડન તરીકે ભાઈની ત્યાં છે તો એ ચાલી રહ્યું છે? શું મહિલા સશક્તિકરણ માટે મ- ભા- મહિલાઓને કોઈ બી પ્રોબ્લેમ થાય તો એ ભાઈને કહી શકશે?
તમારે શું માંગ?
અમારી માંગ એ છે કે જો દસ દિવસમાં અ, મહિલા વોર્ડન નહીં મુકાય તો અમે એનાથી દસ દિવસ સુધી રાહ જોઈશું. તે દસ દિવસ સુધી જો મહિલા વોર્ડન તરીકે નહીં મુકાય તો એનાથી અમે ઉગ્ર આંદોલન કરીશું.
નમસ્તે, રાજેશ્વરી સોલંકી, નસવાડી નગર મંત્રી. આજ રોજ નસવાડી નગર દ્વારા જે સમરસ હોસ્ટેલ છે તેમાં બેન્ડ વોર્ડન નથી તે માટેની માંગ લઈને અમે તાલુકા પંચાયતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. શું બેન્ડ વોર્ડન નથી તો એક વર્ષથી ભાઈ વોર્ડન તેનું ઇન્ચાર્જ રાખે છે, તો શું બેનને મુશ્કેલ હશે તો ભાઈ ભાઈ જવાબદાર રહેશે અને બેનને જે પણ મુશ્કેલ હશે તે ભાઈને થોડી ના કહી શકશે? એ માટે અમે તાલુકા પંચાયતે આંદોલન આપવા, આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, પણ એક પણ અ, અધિકારી અમને સંતોષપૂર્વક જવાબ આપતા નથી. અને શિક્ષણ અધિકારી ઇન્ચાર્જમાં છે તો શું અમને સંતોષકારક જવાબ તો મળવો જોઈએ ને અહીંયા આગળ? જો આજ અ, અમને સંતોષકારક જવાબ નહીં મળે તો અહીંયાથી અમે ઊભા થઈએ નહીં અને દસ દિવસની અંદર અમારી જો માંગ પૂરી નહીં થાય તો ઉગ્રથી ઉગ્ર આંદોલન અમે કરીશું. નમસ્તે.
આજે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર મહિલા વિકાસની વાત થતી હોય, મહિલા સશક્તિકરણની વાત થતી હોય, મહિલા સુરક્ષાની વાત થતી હોય, પરંતુ આજે છોટાઉદેપુરમાં આવેલ નસવાડી નગરની અંદર સમરસ હોસ્ટેલ જે છે તેની અંદર પચાસ થી વધુ બહેનો રહે છે, પરંતુ એક વર્ષથી ત્યાં કોઈ બેન વોર્ડન તરીકે નથી, પરંતુ ભાઈ વોર્ડન તરીકે છે. જ્યારે બહેનોને કઈ મુશ્કેલ થશે, કોઈ સમસ્યા થશે, કાં તો બહેનો જોડે કોઈ બી દુર્ઘટના બનશે ત્યારે એનો જવાબદાર કોણ? તેથી વિદ્યાર્થી પરિષદની એ માંગ છે કે તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે અહીંયા બેન વોર્ડન તરીકે મૂકવામાં આવે. અને જ્યારે અમે એની રજૂઆત લઈને અહીંયા કચેરી આવ્યા છે ત્યારે કોઈ બી અધિકારી અહીંયા હાજર નથી અને કોઈ બી અધિકારી અહીંયા સંતોષકારક જવાબ આપતું નથી. તેથી તાત્કાલિક ધોરણે અમાને સંતોષકારક જવાબ આપવામાં આવે અને દસ જ દિવસની અંદર મહિલા વોર્ડન મૂકવામાં આવે, નહીં તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર આંદોલન થશે અને તેની સંપૂર્ણ જવાબદારી આ અધિકારીઓની હશે, આ સરકારની હશે. જ્યારે સરકાર મોટી મોટી વાત કરે છે મહિલાઓની, ત્યારે એક વર્ષથી આ અધિકારીઓ જોવે છે કે અહીંયા કોઈ પણ ભાઈ વોર્ડન, કોઈ પણ મહિલા વોર્ડન તરીકે નથી, તો એ ગુજરાત માટે નહીં પણ સમગ્ર દેશ માટે ચિંતાનો વિષય છે. જ્યાં સુધી અમારે સંતોષકારક જવાબ નહીં મળે અને જ્યાં સુધી મહિલા વોર્ડન નહીં મૂકવામાં આવે ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા નહીં થઈએ અને આગામી પૂતળા દહન પણ થશે અને સરકારનો અને અધિકારીઓનો વિરોધ પણ થશે. તેથી તાત્કાલિક ધોરણે મહિલા વોર્ડન મૂકવામાં આવે. વિદ્યાર્થી પરિષદ દ્વારા આગામી બી ઘણા બધા આવેદનો આપવામાં આવ્યા છે, પરંતુ તેનો કોઈ પણ જવાબ મળ્યો નથી. તેથી આ વખતે કોઈ પણ હિસાબે મહિલા વોર્ડન જઈ લગીને નહીં મુકાય ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ આ આંદોલન ચાલુ રાખશે. નમસ્તે, ધ્રુવ ઠક્કર, વડોદરા વિભાગ.
નમસ્કાર. આજે દેશમાં મોટી મોટી મહિલા સુરક્ષાને લઈને વાતો થાય છે ભારતની અંદર, પણ આજે જ્યારે એક વર્ષથી આજે કન્યા છાત્રાલય છે તેની અંદર એક વર્ષથી ગૃહ માતા નથી. આજથી ચાર મહિના પહેલા હોતન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદન પત્ર છોટાઉદેપુર જિલ્લામાં આપ્યું હતું, પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. અને આજે જ્યારે આ નસવાડી તાલુકાની પંચાયતની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સમગ્ર નગરના કાર્યકર્તાઓ જ્યારે અહીં આંદોલન કરવા માટે આવે છે તો કોઈ પણ ડીપીઓ કે કોઈ પણ શિક્ષણ અધિકારીઓ તાલુકા પંચાયતમાં હાજર રહેતા નથી અને કોઈ પણ અમને સંતોષકારક જવાબ આપતા નથી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે સરકાર અને આ તાલુકા પંચાયતની અંદર માંગ કરે છે કે જો મહિલા સુરક્ષાની આટલી મોટી મોટી વાતો કરો છો તો આજે એક વર્ષથી એક વર્ષથી મહિલા વોર્ડન કેમ મૂકવામાં નથી આવતા ત્યાં છાત્રાલયની અંદર? કાલ ઉઠીને કદાચ છાત્રાલયની છોકરીઓને કોઈ પણ પ્રશ્ન થશે તો એ કઈ ત્યાંના જે ગૃહ પિતા છે તેને જાણ કરશે કે ગૃહ માતાને જાણ કરશે? આજે એક વર્ષથી નિયમોનો ભંગ કરીને ત્યાં ગૃહ પિતા હાચવે છે તો ત્યાં સુધી અધિકારીઓ શું સુવે છે એમની ઓફિસોમાં? અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અત્યારે એ માંગ કરે છે કે જો અમને એ સંતોષકારક જવાબ નહીં આપવામાં આવે તો અમે અહીંથી ઉભા નહીં થઈએ, અને અમે જ્યાં સુધી ડીપીઓ અમને સંતોષકારક જવાબ નહીં આપે તો અમે અહીંથી ઉભા નથી થવાના, નથી થવાના અને નથી થવાના. નમસ્કાર, વિશાલ ભરવાડ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નસવાડી નગર સહમંત્રી.